નમસ્કાર દર્શક મિત્રો, બીએચટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કરજણ ડભોઇ રોડ ખખડધજ થતા વાહન ચાલકો હેરાન. કરજણ તાલુકાને ડભોઈ સાથે જોડતા સ્ટેટ હાઈવેનો 38 કિલોમીટરનો દોડ બિસ્માર થતા વાહન ચાલકોને મુશ્કેલીઓ વેઠવવાનો વારો આવે છે. કરજણથી વેમારડી સુધી રોડ ઠીકઠાક હોય જ્યારે વેમારડીથી કાયાવરોહણ સુધીનો 11 કિલોમીટરનો રોડ ખાડારાજનો ભોગ વાહન ચાલકો બની રહ્યા છે. રોડ ઉપર વાહન ક્યાં ચલાવવું તે એક પ્રશ્ન થઈ ગયો છે. Reporter BHTV news.
रास्ता तो खराब बिगड़ा हुआ है, खराब है, रास्ता खराब है यहाँ से वहाँ तक।
दिक्कत क्या होती है?
दिक्कत होती है कि पूरा रास्ता टूट गई है और बारिश होने बिल्कुल खराब हो जाएगी।
રોડને લઈને અમે એ કહીશું કે અમે રિક્ષા લઈને અવર જવર કરીએ છીએ કે કોઈ પણ બાઇક લઈને અવર જવર કરીએ છીએ તો બાઇક ચલાવવાની પણ મુશ્કેલી પડે એટલી હદે ખરાબ છે રસ્તો. કોઈ પણ જગ્યાએ તમે જાઓ તો એ ખાડામાં નાખ્યા વગર છૂટકો જ નથી.